એક ભાઈ ની ઘી વીસ દિવસ મહેમાન રોકાણ વીસ દિવસ તે ગરધણી આવ્યો ગરધણી આવીને એના મકાનનો દસ્તાવેજ દેખાડ્યો આમ એ કે જોતા દસ્તાવેજ કોના નામનો છે મહેમાન ક્યાં તો તમારા જ નામનો છે મારા જ નામનો છે ને ઠીક મારે એમ કે હું તમારી ઘી મહેમાન થી આવી ગયો અને બેગ છે ને ચાવડા સાહેબ મોબાઈલે એ માણસને હાવ માર નાખ્યો આ મોબાઈલ મોબાઈલમાં ઘણા જોયો તમે રોડે નીકળીને તો ગાડીમાં ત્રણ જણા આમ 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 કરતા જ હોય આપણે ગાડી જોઈ લેજો આમાં રેલવે સ્ટેશન એક જણો હમણાં કરતો કરતો પોતાના જે એપાર્ટમેન્ટમાં રહેતો હતો દસ પંદર માળનું હતું એ આમાં બટન દબ્યું લીપ આવી ગઈ એમણે જઈને પાછો એના ફ્લોરનું બટન દબી દીધું લીપ ઉપડી ગઈ રસ્તે કોકે પાછું વચ્ચે કોઈ બટન દબ્યું ને તો લીપ ઉભી રહી એટલે આ ભાઈ હમણાંમાં કરતો કરતો નીકળી ગયો એનો જે ખૂણાનો ફ્લેટ હતો જે માળે એ જ ફ્લેટમાં ન્યાય હતો અને દરવાજો ખુલ્લો હતો સીધો સીધો બે ઘેરે રૂમ તે જે બેન હતા એ આમ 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 એ આવીને બેઠો એટલે સીધું પાણી લખ્યું એટલે એ બોલો પાણી આમ પીધું થોડીક વાર થઈ ત્યાં જે ફ્લેટનો માલિક હતો આ તો પાંચમા માળે બોલે આઠમા માળે જવાનું હતું પણ ખરેખર પાંચમા ફ્લોરમાં આવી ગયો તે જે પાંચમા ફ્લોર નો મેઇન માલિક હતો ને એ આમાં જ આવ્યો એણે આવીને ઓલા ભાઈને જોઈએ કે સરી સોરી સોરી મારે ખોટા ઘરે આવી ગયું બોલો હવે આમાં આમાં તમે કરો હું મન કહો તમે પછી એની પત્ની દોડીક ડોગ આ ઘર આપણું છે ઓલો હેમણામાં આવી ગયો છે જે તમારી મતી અને બુદ્ધિને એક બાજુ લઈ જાય એટલો બધો કોઈને આગ્રહ ન રાખો આ કારણ કે આ મોબાઈલ નો આગ્રહ થઈ ગયો હવે તો હવે આ બધા મોબાઈલ આવ્યા શરૂઆતમાં તો બ્લેક એન્ડ વ્હાઈટ આવતા હા મારો તો કોક ને લોહી નીકળી જાય અને ગામડામાં તાજા તાજા ફોન આવ્યા ને બેનો ખબર નતી અમે કેસેટ વાગે એમ તેને પતિને ફોન કરતા ને તો ખબર કારણ કે એટલે બધા ટાવર નહીં એટલે વધારે કેસેટ વાગે એ આપકા કોલ નહી લે શકતા હવે એ બેન ને સાંભળવા મળે પછી શું થાય ઘરે આવે એટલે સીધો ઝપટ બોલાવે ઓય બેન એ હતી કોણ અને મારો ફોન લેવાની ના પાડે હતી કોણ અરે કે પણ કેસેટ એવી થોડી કેસેટ વાગે એ સમજાવવામાં અઠવાડિયા વયા જાતા હતા આ મોબાઈલે કઈક ના ઘર ભાંગી નાખ્યા પણ જીવન ની અંદર પેલો એલો પરિચય થાય તો માણસની વાણીથી પરિચય થાય છે પ્રથમ શબ્દ લાગે છે વાણી પેલી મુલાકાત થાય આઈથી કદાચ ગાંધીનગર સુધી એક સાથે ગાડીમાં બેસવા મળે અથવા તો કોઈ પ્રસંગમાં થોડી વાર કલાક બેસવા મળે અને સામસામાં વાતું કરી લ્યો તો સાંભળી લેજો કાયમના સંબંધી થઈ જાવ ને એવો સંબંધ બેની વાણી હરખી હોય તો બાકી ફ્લાઇટમાં જતા હોય ને જો આપણી બાજુમાં કોઈક એવો ભટકાણો હોય એમાં અમારે તો ઉજાગરા જ હોય અને એમાં સાહેબ થોડુંક ઉપર જાય ને પછી તો ન ઊંઘ ઊંઘ આવે અને એકવાર મારે આમ આમાં નીંદર આવી ગઈ અને એ ભાઈએ જે મને કોણી મારી એ સીધો સોરી સોરી ભાઈ કંઈ ઓળખતો નહોતો મને કે કેટલા ભાઈ છું હું ગુશ્યાર આઠ વખત તમે શું કરી લો મુકે ભાઈ કાંઈ કરું બાબા એટલે ત્યારે આપણને એમ થાય કે આ પ્લેન ક્રેક થવું જોઈએ ભલે મરી જાય પણ આની ભેગું તો કલાક કેમ કાઢવી કહેવાનો અર્થ જ્યાં ભેગું બેસવામાં તમને આનંદ આવે જેને મળવાથી તમને આનંદ આવે તો જે પરિવારમાં સરખે સરખા મળી જાય કેવું થતું હશે એમ આજનો કાર્યક્રમ મૂળ વાત પારિવારિક કાર્યક્રમ છે મોઘેરા મહેમાનોની હાજરી છે અને હું નેવું ટકા તમને જેટલી વાત કરવાનું હવે પ્રોગ્રામ ચાલુ કરવા બાજુ જઈ રહ્યો છું એમાં નેવું ટકા તમને હસાવાનું આવશે દસ ટકા કુણી કુણી વાતો આવશે એટલે આનંદ કરશું પણ મહેમાનો આવ્યા છે એટલે બે મિનિટ પૂરતું ખાલી સન્માન અને એમાંય માસ્તર સાહેબને તાળીઓના ગગડાથી વધાવો મહેશભાઈ માસ્તરને પ્રમુખ ક્યાં ગયા પ્રમુખ શ્રી એને તાળીઓ વધાવો હા બે મિનિટ સાહેબને આપું છું એ પછી આપણે શરૂ કરી દઈએ સગા સ્નેહી મામા મોસાળ ફુવા બેન બનેવી શાળા આવ્યા હોય દરેક આખો આખો જેને પરિવાર જેને આપણે સંબંધ કહી અને એ કેવલ ભારતમાં જ છે હો પાછો સાહેબ આપણે અમેરિકાને કોઈ ટીકા નથી કરતા તમે આ બાજુથી તમે જો લગભગ ઘરની ટેક એક વ્યક્તિ છે તો જ્યાં આપણા છે ને પૂછ્યો મૂળ અમેરિકન માણસો જે છે એમાં બહુ પરિવાર જેવું નહીં આમ જો પરિવાર હોય તો એને લેંગ્વેજ માં ભાષા હોય ને તો શબ્દ હોય ને એનો તો ચાલો અંગ્રેજી અંકલ મામાને બોલો ને હાવ તમે ઢીલા કેમ બેઠા તમારે પેમેન્ટ દેવું નથી ને તમે કેમ ઢીલા બેઠા હાવ જાણે આ મામા હું એમથી શું હું આગળ હું તમને હસાવાયો આવ્યો યાર કાકાને અંકલ મામા ને અંકલ ફુવા ને માસા ને હવે કોકે કીધું મારા અંકલ આવ્યા તો આપણે કોની ઘીરે મોકલવા સમજવા શું એનો અર્થ એ થયો કે ત્યાં ફેમિલી નથી આંટી માં આખો લોટ આવી જાય કાકી આંટી માસી આંટી ફઈ આંટી અંગ્રેજીમાં પાટલા હાવુ નો સ્વેલિંગ બતાવે કોઈ હાઠુભાઈ નો સ્વેલિંગ કરો અંગ્રેજી આપણી ગરવી ગુજરાત સંસ્કાર જે છે એક નાનો એવો પ્રસંગ હોય તો આખો પરિવાર હિલોળા કરતો હોય છે આજે બેઠેલા છીએ કુળદેવી છે આપણે ઈષ્ટદેવ છે આપણે અને એ બધાય નું ઉપનામ આપણા માવતરને આપીએ છીએ આપણી મોટા મોટો દેવ કોણ આપણો બાપ જેને આપણને જગત દેખાડ્યો ઘણા ડોઢા સુધરી જાય ને જીત પછી કઈ પપ્પા તમને ખબર ના પડે પપ્પાને ખબર પડતી હતી એટલે તને ગુગા મોટો કર્યો ને તન ઘોડિયામાં તો તેથી મીંદડા નો આપી દે જે વ્યક્તિ વડીલો નું સન્માન ન કરી શકે એ વ્યક્તિ કોઈ દી બીજાને માન ન આપી શકે જે મોટા ને સન્માન આપે પણ એ સન્માન ક્યારે આપી શકે કે જે એના માવતર ને સન્માન આપી શકતો હોય પરિવારને સન્માન આપી શકતો હોય એ જ બીજાને સન્માન આપી શકતો હોય ન થઈ શકાય કારણ કે આપણી ભૂમિ છે એ મહેમાનોની ભૂમિ છે ને મહેમાનોને માન જે દી દલ દીધા નહીં એ પાછું કહું તમને મેં જેટલું માન મેળવે એને મહેમાન કહેવાય નહીંતર માવઠું કહેવાય મહેમાન એટલે કોને કહેવાય આ આવ્યા ને આ ગયા પ્રસંગમાં આવ્યા પ્રસંગ ઉકેલ્યો એ પહેલા નીકળી ગયા અમુક પંદર પંદર દી રોકાય એને એને મહેમાન ન કહેવાય માવઠું કહેવાય